નમસ્કાર મિત્રો, વરાછાનું ઓલું સુરતવાળું પેલું રોકેટ, આજે એક વિડીયો જોયો. તમે બધા જે કહેતા હોય, અમારે ત્યાં એ રોકેટ કહીએ કે એક ambulance ને રોકીને એવું પૂછે છે કે રોંગ સાઈડમાં આવવાનું તને હું પરવાનો છે, કેટલી સ્પીડ હોય, આટલી સ્પીડમાં આવવાનું. કાયદા એ રોકેટ એ રોકેટ છે એ ambulance ના ડ્રાઈવરને પૂછે છે. એવો વિડીયો સોશિયલ મીડિયામાં જોયો. કોની વાત કરું છું એ તમે સમજી ગયા હશો. હવે એને મારે એટલો જ જવાબ હતો કે તમે એ ambulance ના ડ્રાઈવર જે અભણ હોય, પાંચ દસ હજારની નોકરી કરતા હોય કદાચ, એને એવા પૂછો તો ન આવડે. એટલે તમારી શંકાનું સમાધાન હું કરી દઉં કે Gujarat Motor Vehicle Act, Gujarat Motor Vehicle Rule કહેવાય આમ તો, ઓગણીસો નેવ્યાસીમાં આવ્યા હતા. એમાં રૂલ નંબર છે બસો ને છ. એમાં એવું લખ્યું છે, ઇંગ્લિશમાં લખ્યું છે, એટલે તમને ગુજરાતી કરીને પાછું સંભળાવી દઈશ, નકર પાછું તમને ન સમજાય એ મને ન ખબર હોય ને. એટલે exception from the provision of chapter V triple I of the Act. એટલે આ જે મોટર વ્હીકલ એક્ટ છે એનું વી ત્રિપલ આઈ એટલે આઠ નંબરનું ચેપ્ટર છે, એમાંથી એક્સેપ્શન મળેલું છે. એક્સેપ્શન કોને કોને મળેલું છે એમાં ક્લિયર લખ્યું છે, સ્ટેટ ગવર્મેન્ટના સ્પેશિયલ ઓર્ડરના વ્હીકલ પ્લસ ફાયર બ્રિગેડના વ્હીકલ, ambulance અને સ્પેશિયલ ક્લાસના બીજા કોઈ ડિસ્ક્રાઇબ કરેલા હોય ગવર્મેન્ટે, બધા વ્હીકલને ચેપ્ટર આઠમાંથી મુક્તિ મળેલી છે, બેઝ ઓન સર્ટેન કન્ડિશન, બરોબર? તો આ સ્પેશિયલ કન્ડિશનમાં ambulance ને બાય ડિફોલ્ટ એમાં લખેલું છે. બસો છ નંબરનો રૂલ છે ને gujarat, પાછું ન ખબર હોય તો કહી દઉં, gujarat મોટર વ્હીકલ રૂલ ઓગણીસો ને નેવ્યાસી, એનો રૂલ નંબર છે બસો ને છ. એમાં લખ્યું છે કે ambulance, ટ્રા ફાયર બ્રિગેડના વાહનો અને gujarat સ્ટેટ ગવર્મેન્ટના સ્પેશિયલ ઓર્ડરના વાહનો, બધાને આમાંથી મુક્તિ મળેલી છે. હવે ચેપ્ટર આઠમાં શું છે ને એ તમને થોડુંક શોર્ટ ડિસ્ક્રિપ્શન આપી દઉં એટલે તમને બધાને ખબર પડે. ચેપ્ટર આઠ છે ને એ કંટ્રોલ ઓફ ટ્રાફિકનો ચેપ્ટર છે. એમાં ટ્રાફિક કંટ્રોલર્સને લઈને જેટલી વિગત હોય ને એ બધી આપેલી છે. એ બધામાંથી ambulance ને મુક્તિ છે. એમાં કઈ કઈ વિગત આવે તો મોટી મોટી તમને કહી દઉં કે એક તો ટ્રાફિક લાઇટિંગ, પછી પ્રોહિબિશન, જ્યાં ડાઉન હિલ કે અપ હિલમાં જ્યાં પ્રોહિબિટેડ હોય એરિયા, અહીંયા આ પ્રકારની ગાડી ન જાય, એમાંથી ને એને છૂટી છે. એ સિવાય ટ્રાફિકને લગતા જે બધા રૂલ છે એમાંથી છૂટી છે. એ સિવાય છે ને stationary motor vehicle on road, એ ગમે ત્યાં ઊભી રાખીએ કે ગમે ત્યાં ટ્રાફિક કંટ્રોલ સિગ્નલ, એટલે ગમે ત્યાં સિગ્નલ જમ્પ કરી શકે, પાર્કિંગ ગમે ત્યાં પાર્કિંગ કરી શકે. ઉપરાંત તમને કહું ને તો એ ગમે એટલો સામાન લઈ જઈ શકે અને મતલબ બેઝડ ઓન બધું સર્ટેન કન્ડિશન છે, પણ બધું કરી શકે છે. એ સિવાય આપણે જે સિગ્નલ આપી, લેફ્ટ સાઈડ જવું, રાઈટ સાઈડ જવું, એ સિગ્નલ કદાચ ભૂલાઈ જાય, સ્પીડ વધારે હોય, એ બધામાંથી આને મુક્તિ મળેલી છે.
એટલે કોઈ કહેતું હોય કે આ ચેપ્ટર થ્રી શું છે, તો એમાં મોટું મોટું છે કે ટ્રાફિક નિયમનને લગતા જેટલા બધા રહ્યા ને કાયદાઓ, એ ટ્રાફિક નિયમનને લગતા બધા કાયદાઓમાંથી ambulance ને મુક્તિ છે. એટલે જો એ એ ડ્રાઈવરને એટલો તાણી તાણીને પ્રશ્ન પૂછતો હોય તો એને મારો એટલો જ જવાબ છે, એને તો છૂટી છે, તને ભાઈ આ વિડીયો ઉતારવાની કોઈ છૂટી દીધી છે કોકને ધમકાવીને વિડીયો આવી રીતે ઉતારવા? બરોબર, એવું કયા કાયદામાં લખ્યું છે? એટલે એવા ખોટા પાંચ દસ હજાર પગારવાળા ડ્રાઈવરને બિચારો ambulance હાંકે છે. અને ambulance માં મેં ઘણી જગ્યાએ જોયું છે, ઇમરજન્સી હોય ને તોય બને ત્યાં લગી એ લોકો ખાલી લાઇટ ઉપરથી બધા સાઈડ આપી દે છે, બને ત્યાં લગી ઓવરઓલ વગાડતાય નથી સાયરન. બહુ ઇમરજન્સી થાય તો જ સાયરન વગાડે છે, નકર સ્પીડમાં હાંકે તો સ્પીડમાં હાંકીને કદાચ મારી નાખે તો એને છૂટી જ છે, કારણ કે એ જીવ બચાવવા કરે છે, કોઈ તમારી જેમ કોઈને હેરાન કરવા નથી કરતા, બરોબર. અને ટ્રાફિકમાં રોંગ સાઈડમાં હાલવાની બધાયની મજબૂરી હોય. અમારે અહીંયા અમારે ઘર પાસે રોંગ સાઈડમાં રોજ હાલે છે બધાય, કારણ કે સરકાર સર્વિસ રોડ જાહેર ન કરે, સરકાર ખોદકામ કરીને બેઠી હોય, એવા ઘણા કારણો હોય. સવારમાં બધાયને મોડું થતું હોય કામે જવાનું, તમારી જેમ બધાય નવરા ન હોય આખો દી, બાકી બધા ધંધાદારી હોય, એને ઘરની જવાબદારી હોય, બધુંય હોય, એને કમાવાનું હોય, એને ઘરને બીજાનું પેટ પૂરવાનું હોય. કોઈ આખો દી નવરું ન હોય કે ગામને રોંગ સાઈડમાંથી કોઈને રોંગ સાઈડમાં આખો દી હાલવાનો શોખ ન હોય કે હાલો આજ શોખ થયો આખા સિટીમાં હું આજે આખો દી રોંગ સાઈડમાં હાલીશ, બરોબર. સવારમાં બધાને કામે જવું હોય ને એમાં રસ્તા સારા ન હોય, એમાં રસ્તામાં પાણી ભરાણા હોય, રસ્તામાં ખોદકામ હાલતું હોય, એવા ઘણા પ્રશ્નો હોય ને ત્યારે માણસ હાલતું હોય. એટલે ગામને એમાંય પાછું તમે ambulance ને હેરાન કરો છો. હાલો ગામ રોંગ સાઈડમાં હાલતું હોય છે ને ન હાલવું જોઈએ હું કહું છું, પણ ambulance ને તમે એવી રીતે ધમકાવતા હોય એવો કયો રૂલ છે? તો એ કંઈ પાંચ હજાર પગારવાળો જે માણા હોય ડ્રાઈવર ambulance નો, એ બધા રૂલ ન જાણતો હોય કે ambulance ના કયા કયા રૂલ છે. એટલે જો રૂલ ન ખબર હોય તો મોટર વ્હીકલ એક્ટની ઓગણીસો નેવ્યાસીની પીડીએફ ગોતી લેજો, અને ન જડે તો હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ કે આ ક્યાં ક્યાં મળશે. બધું ઇંગ્લિશમાં છે, ગુજરાતી કરીને વાંચી લેજો. એમાં બસો છ નંબરનું પેરા છે, એમાં લખ્યું છે ambulance ને ચેપ્ટર આઠમાંથી મુક્તિ છે. ચેપ્ટર આઠમાં કેટલા ચેપ્ટર આવે એ કહી દઉં. ચેપ્ટર આઠમાં એકસો ચોર્યાસીથી લઈને બસો આઠ નંબરની કલમ આવે. એમાં તમારી ટ્રાફિકને લગતા બધા જમ્પિંગ આવી ગયા. જે જમ્પિંગ જમ્પિંગની તમે વાત કરતા હતા ને, આટલી સ્પીડમાં આવવાનું, ડ્રોન સાઈડમાં આવવાનું, એ બધું આવી ગયું. ફૂટપાથ ઉપર હાંકવાનું આવી ગયું, પછી ક્યાં વાત રહી? એટલે આવા જે રોકેટો છે એ ગામને સવારમાં ઉઠીને હેરાન કરવા સિવાય કામ નથી. એને જવાબ કે આવું પાંચ દસ હજારવાળા ડ્રાઈવરને હેરાન કરવાનું બંધ કરો, આ સારું ન લાગે, બરોબર. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.